ઓકે બાળકો, કેમ છો બધા? એકદમ મજામાં. ચાલો શરૂઆત કરવા જઈએ છીએ 11મા ધોરણની અંદર ચેપ્ટર નંબર 2, જેનું નામ છે જૈવિક વર્ગીકરણ. હું દીપક બોખા rypy e learning hubના માધ્યમથી તમારી સાથે ફરીથી આપણે ક્વેશ્ચન આન્સરની રમત રમવા માટે આવી ગયા છીએ. તો ચાલો શરૂઆત કરીએ છીએ પ્રસ્તાવનાથી. ચેપ્ટર નંબર 2 જૈવિક વર્ગીકરણ, શરૂઆત કરીએ છીએ. ક્વેશ્ચન નંબર 1, ખાલી જગ્યાએ પ્રાણીઓને બે જૂથમાં વર્ગીકૃત કર્યા, એક કે જે લાલ રંગનું રુધિર ધરાવે અને બીજા કે જે રુધિર ધરાવતા નથી. રાઈટ, તો અહીંયા તમને ક્વેશ્ચન પૂછ્યો છે એ વ્યક્તિ વિશે કે જેણે પ્રાણીઓને બે જૂથમાં વર્ગીકૃત કર્યા, એને વર્ગીકરણ જે કર્યું છે એ રુધિરને આધારે કર્યું છે, એટલે લાલ રંગ ધરાવતું રુધિર અને જે રુધિર લાલ રંગ ધરાવતું નથી એવું કોણ આવશે? તો તમારા ચેપ્ટર નંબર પહેલા, ચેપ્ટર નંબર બીજા અને ચેપ્ટર નંબર બીજાની અંદર પહેલા પેરેગ્રાફમાંથી લીધેલો સવાલનો જવાબ છે. એટલે કોણ? તો કે એરિસ્ટોટલ. તમારા માટે કોણ થઈ જશે? આન્સર થઈ જશે. આવડવું જોઈએ. એરિસ્ટોટલ વિશે બે વાત કીધી છે. કઈ કઈ બે વાત? તો કે પહેલું ફાધર ઓફ બાયોલોજી, બાયોલોજીના બાપા છે. બીજું શું કીધું છે? તો કે ફાધર ઓફ ઝૂલોજી, પ્રાણીશાસ્ત્રના પણ બાપા છે. હા કે ના? તો આ બે પોઈન્ટ તમારે યાદ રાખવાના છે. નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ. એરિસ્ટોટલે આપેલ વર્ગીકરણમાં વનસ્પતિ જૂથમાં કઈ વનસ્પતિનો સમાવેશ થતો નથી? એટલે કે વનસ્પતિ જૂથ વિશે પણ એરિસ્ટોટલે બેઝિક માહિતી આપેલી, એમાં કઈ વનસ્પતિનો સમાવેશ થતો નથી? વૃક્ષનો થાય, છોડ થાય, શ્રુપ થાય, ત્રણે ત્રણ કોના આધારે આપેલા? HEIGHT, હાઇટના આધારે આપેલા. ક્લિયર? અને અહીંયા આરોહી વિશેની વાત નથી, કેમ કે આરોહીને તો કોણ લઈ ગયું તું? કોને ખબર કોણ લઈ ગયું તું? પિક્ચર વાળી આરોહી નહીં હો ભાઈ, આરોહી વનસ્પતિ કે જે શું કરશે? આરોહણ કરશે. કેવી રીતે? સપોર્ટ લઈને, ઉદાહરણ તરીકે ધનવેલ, રાઈટ? તો આરોહણ કરીને આગળ વધે છે, પોતાના મૂળ ને કાઢે, દિવાલે સાથે ચોંટાડે અને ધીરે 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 એ આગળ વધે. પણ એરિસ્ટોટલે એ સમયે એનું વર્ણન કરેલું નથી. નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. ક્વેશ્ચન નંબર 3, દ્વિસૃષ્ટિ વર્ગીકરણની પદ્ધતિ કયા વૈજ્ઞાનિકે આપેલી? હવે તો આવડે ને બોસ, કોણે આપેલી? દ્વિસૃષ્ટિની વાત આવે, દ્વિનામીની વાત આવે, વર્ગીકરણની વાત આવે તો લિનિયસને આપણે સૌથી પહેલા કોણ બનાવી દેવાના? બાપા બનાવી દેવાના. આગળ વધીએ. દ્વિસૃષ્ટિ વર્ગીકરણ પદ્ધતિમાં કયા માપદંડનો ઉપયોગ થયેલો? આદિકોષ કેન્દ્રીય, સુકોષ કેન્દ્રીય સજીવ, કોષ દિવાલની હાજરી અને ગેરહાજરી, એક કોષીય અને બહુકોષીય સજીવ. ઓકે, આ બધાની વાત એમણે કરેલી કે નહીં? દ્વિસૃષ્ટિ વર્ગીકરણમાં પદ્ધતિમાં કયા માપદંડનો ઉપયોગ થયો હતો? તો તમે મને કહો કે આદિકોષ કેન્દ્રીય અને સુકોષ કેન્દ્રીય એ સમયે શું દ્વિસૃષ્ટિ વર્ગીકરણમાં લિનિયસને ખબર હતી? નહોતી ખબર. માઇક્રોસ્કોપીની શોધ નથી થઈ. એક કોષીય અને બહુકોષી આપણે એમને માહિતી નથી, એટલે આ બંને માહિતી તો નથી જ. ઉપરના બધા જ દર વખતે જવાબ ન આવી શકે, એટલે આ આન્સર પણ નહીં બને. વૈધો જવાબ માત્ર આ કોષ દિવાલની હાજરી અને ગેરહાજરી, આ માપદંડનો ઉપયોગ કરીને દ્વિસૃષ્ટિ વર્ગીકરણની અંદર વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ આવા બે જ માપદંડ લેવામાં આવેલા. મારી વાત 100% ક્લિયર થઈ, હા કે ના?
પાંચમો, દ્વિસૃષ્ટિ વર્ગીકરણ પદ્ધતિની ત્રુટિ જણાવો. એટલે અહીંયા દ્વિસૃષ્ટિ વર્ગીકરણ જે થયું લિનિયસ દ્વારા આપવામાં આવ્યું, એની આપણે શું જણાવવાની છે? ત્રુટિ શું છે? તો કે એક કોષીય અને બહુકોષીય સજીવોનો ભેદ સ્પષ્ટ કરતી નથી. ઓકે, રાઈટ. હમણાં જો આની આગળનો સવાલ જે જોયો એની અંદર આપણે વાત કરી કે એક કોષીય અને બહુકોષીય સજીવો એની માપદંડને લઈને કોઈ ઉલ્લેખ જ નથી કર્યો, એનો મતલબ એનો ભેદ તો સ્પષ્ટ કરી જ ન શકતી હોય. એટલે આ એક સેન્ટેન્સ આપણને સાચું લાગે છે કે હા, આ એની ત્રુટિ હતી. આદિકોષ કેન્દ્ર અને સુકોષ કેન્દ્ર સજીવોનો ભેદ પણ સ્પષ્ટ કરી શકતી નથી, આ પણ એની ત્રુટિ છે. પ્રકાશ સંશ્લેષી અપ્રકાશ સજીવોનો ભેદ પણ સ્પષ્ટ કરી શકતી નથી. આમ જોવા જાવ તો કે આ બધી જ ત્રુટિ છે, એટલે આપણો આન્સર અહીંયા બનશે ઉપરના બધા જ. So this is our answer. મારી વાત ક્લિયર થઈ ગઈ? બહુ ઇમ્પોર્ટન્ટલી સાંભળજો, અહીંયા ત્રુટિ પૂછ્યું છે એટલે દ્વિસૃષ્ટિ વર્ગીકરણ કોના બેઝ ઉપર નહોતું? તમને બધાને ખબર છે દ્વિસૃષ્ટિ વર્ગીકરણ એકદમ પ્રાથમિક પ્રકારનું શરૂઆતનું વર્ગીકરણ હતું, એટલે એની અંદર આ બધા પાયાઓની કોઈ ચકાસણી કરવામાં આવેલી નથી અને એટલા માટે દ્વિસૃષ્ટિ વર્ગીકરણ જે છે એને અત્યારે આપણે કન્સિડર કરતા નથી. પણ હાશ, એટલીસ્ટ કોકે તો વર્ગીકરણની શરૂઆત જે તે સમયે કરી હતી, જેના કારણે આપણે આજે મોસ્ટ એડવાન્સ વર્ગીકરણ સુધી પહોંચી શક્યા. ચાલો સિક્સ ક્વેશ્ચન, નીચેનામાંથી અસંગત ગોતો. સજીવો માટેની વર્ગીકરણ પદ્ધતિમાં સમયાંતરે કેટલાક ફેરફારો થતા રહે છે. સજીવો માટેની વર્ગીકરણ પદ્ધતિમાં સમયાંતરે કેટલાક ફેરફારો થતા રહે છે. હા, આ શું હોઈ શકે? સાચું છે, એટલે આપણે આને અસંગત નહીં ગણીએ. બધી જ વર્ગીકરણ પદ્ધતિમાં વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિનો સમાવેશ થાય છે. હા, પૃથ્વી પર જે જીવન છે એ આના કારણે તો છે, એટલે બધી જ વર્ગીકરણ પદ્ધતિમાં આપણે વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિને તો લઈએ જ છીએ. બધી જ વર્ગીકરણ પદ્ધતિમાં વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિમાં સમાવિષ્ટ સજીવો બદલાતા નથી. સમાવિષ્ટ સજીવો બદલાતા નથી. ઓકે, આ સેન્ટેન્સને આપણે સમજીએ, ક્વેશ્ચન સારો એવો છે. વર્ગીકરણના માપદંડો બદલાતા નવી સૃષ્ટિઓની રચના થાય. હા, આવું પણ કહી શકાય. જો સાંભળજો મારી વાત ધ્યાનથી, બહુ ઇમ્પોર્ટન્ટ સવાલ છે અસંગતને ગોતવાનો. તો સજીવો માટેની વર્ગીકરણ પદ્ધતિમાં સમયાંતરે કેટલાક ફેરફારો થતા રહે છે. ઓફકોર્સ થતા રહે છે. જેમ કે હું તમને કહું, સૌથી પહેલી સૃષ્ટિ કઈ ફટાફટ? તો કે દ્વિસૃષ્ટિ વર્ગીકરણ આવ્યું. પછી કયું આવ્યું? ત્રિસૃષ્ટિ વર્ગીકરણ. યાદ છે ને બધાને? રાઈટ, આપણી થિયરીમાં આખું ડિટેલમાં ભણાવ્યું છે મેં, રાઈટ. પછી કઈ આવ્યું? ચતુઃસૃષ્ટિ, એટલે કે ચાર સૃષ્ટિ વર્ગીકરણ આવ્યું. પછી કઈ સૃષ્ટિ વર્ગીકરણ આવ્યું? તો કે પાંચ સૃષ્ટિ વર્ગીકરણ આવ્યું. હવે દ્વિસૃષ્ટિ વર્ગીકરણ કોણે આપ્યું? Let me use another pen, એટલે તમને ખ્યાલ આવે. તો દ્વિસૃષ્ટિ વર્ગીકરણ આપવા વાળા વ્યક્તિ એટલે કોણ? લિનિયસ. ત્રિસૃષ્ટિ વર્ગીકરણ કોણે આપ્યું? તો કે હેકલે આપ્યું. ચાર સૃષ્ટિ વર્ગીકરણ કોણે આપ્યું? તો કે કોપલેન્ડે આપ્યું. અને પાંચ સૃષ્ટિ વર્ગીકરણ કોણે આપ્યું?
વિટેકરે આપેલું, વિટેકરે આપેલું. સૌથી એડવાન્સ ને સૌથી છેલ્લું આપણે આને લઈએ છીએ. અહીંયા ત્રિક્ષેત્રીય વર્ગીકરણ વિશેની વાત અત્યારે હું લેતો નથી. હવે દ્વિસૃષ્ટિ વર્ગીકરણની શરૂઆત જે તે સમયે થઈ અથવા તો જ્યારે પણ કરવામાં આવી, એ સૌથી પ્રાથમિક પ્રકારનું હતું, જેમાં આપણે વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ આમનો સમાવેશ કરેલો. ત્યાર પછી ત્રિસૃષ્ટિ વર્ગીકરણમાં વનસ્પતિ સૃષ્ટિ વત્તા પ્રાણી સૃષ્ટિ અને આપણે કોને લીધી? તો કે પ્રોટિસ્ટા સૃષ્ટિને એડ કરી. ચાર સૃષ્ટિ વર્ગીકરણમાં વનસ્પતિ સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ, પ્રોટિસ્ટા સૃષ્ટિ અને એના સિવાય એક નવી સૃષ્ટિ આવી જેને આપણે કહીએ છીએ મોનેરા સૃષ્ટિ. અને પાંચ સૃષ્ટિ વર્ગીકરણમાં વનસ્પતિ, પ્રાણી, પ્રોટિસ્ટા, મોનેરા અને કઈ આવી ગઈ? ફૂગ સૃષ્ટિ. એટલે તમે જુઓ, હવે આના આધારે તમને બધા સેન્ટેન્સ ખબર પડી જશે. સજીવો માટે વર્ગીકરણની પદ્ધતિમાં સમયાંતરે કેટલાક ફેરફારો થતા રહે છે. તો તમે દ્વિસૃષ્ટિથી પાંચ સૃષ્ટિ સુધી આવો તો તમને ફેરફાર દેખાય. હાલો, એટલે આ સેન્ટેન્સ તો આપણા માટે સંગત થઈ ગયું, સંગત. હવે આગળ વધીએ. બધી જ વર્ગીકરણ પદ્ધતિમાં વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિનો સમાવેશ થાય છે, ચેક કરી લો. ઓકે, સમાવેશ થાય છે, યસ, સમાવેશ થાય છે. એનો મતલબ આ સેન્ટેન્સ પણ કેવું છે? સંગત, રાઈટ. બીજું, બધી જ વનસ્પતિ પદ્ધતિમાં વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિના સમાવેશ સજીવો બદલાતા નથી. એનો મતલબ એકવાર બદલાવ થઈ ગયા પછી બીજી વાર એ સજીવો આપણે બદલતા નથી. આ સેન્ટેન્સ હકીકતમાં બાળકો અસંગત વિધાન સાબિત થાય. કોઈ મને કહી શકે કેવી રીતે? આપણી ચોપડીની અંદર તમને બધાને ખબર હશે કે આપણે દ્વિસૃષ્ટિ વર્ગીકરણ વખતે પ્રાણી સૃષ્ટિની અંદર અમીબા અને પેરામિશિયમને મૂકેલા. હવે આ અમીબા અને પેરામિશિયમ પોતે કેવા? એક કોષીય, જેટલા માટે થઈને આપણે ત્યારબાદ એને ક્યાં ઠસેડી દીધા? પ્રોટિસ્ટાની અંદર મૂકી દીધા. એવી જ રીતે વનસ્પતિ સૃષ્ટિની અંદર ક્લોરેલા અને ક્લેમિડોમોનાસ, હું અહીંયા ખાલી ક્લ ક્લ લખું એટલે ખ્યાલ આવશે, ક્લોરેલા અને ક્લેમિડોમોનાસ, ક્લેમી લખું છું, રાઈટ. તો એ પણ પહેલા કેમાં મૂકેલા હતા? વનસ્પતિ સૃષ્ટિમાં, અને પાછળથી એક કોશીના લક્ષણને કારણે ક્યાં લઈ ગયા? પ્રોટિસ્ટામાં. કઈ ખ્યાલ આવ્યો? એનો મતલબ એવું જરૂરી નથી કે એકવાર તમને કોઈ સૃષ્ટિમાં ફિક્સ કરી દીધા પછી તમે એમાંથી બદલાઈ ના શકો. ક્લિયર થાય છે મારી વાત? અને એટલા માટે જ આપણે આ સેન્ટેન્સને કેવું ગણીશું? અસંગત. ક્લિયર? અને છેલ્લે, વર્ગીકરણના માપદંડો બદલાતા નવી સૃષ્ટિઓની રચના થાય. ઉદાહરણ તરીકે જ્યારે વિટેકરે પાંચ સૃષ્ટિનું વર્ગીકરણ કર્યું ત્યારે એણે વર્ગીકરણના માપદંડોને બદલેલા અને વર્ગીકરણના માપદંડો બદલા એટલે સૃષ્ટિઓની રચના થઈ. 1, 2, 3, 4 અને 5 સૃષ્ટિ. ચાલો, આખો પોઈન્ટ ક્લિયર થઈ ગયો, સમજાય? Very good. Next question પર જઈએ છે. સેવન્થ ક્વેશ્ચન, પાંચ સૃષ્ટિ વર્ગીકરણ પદ્ધતિ કોણે આપી? હમણાં તો મેં તમને અહીંયા હિન્ટ આપી દીધી, કોણે આપી પાંચ સૃષ્ટિ વર્ગીકરણ પદ્ધતિ? તો કે મિસ્ટર RH Whittaker. આઠમો, પાંચ સૃષ્ટિ વર્ગીકરણ પદ્ધતિમાં કેટલી સૃષ્ટિઓ સુકોષ કેન્દ્રીય છે? આ પણ તમને ટેબલ પરથી ચોખ્ખો સવાલ છે, તમને ડાયરેક્ટ આવડશે. અહીંયા શું કે છે? પાંચ સૃષ્ટિ વર્ગીકરણ પદ્ધતિમાં કેટલી સૃષ્ટિ સુકોષ કેન્દ્રીય છે? તો આદિકોષ કેન્દ્રી કેટલી?
તો આદિકોષ કેન્દ્રીમાં એક સૃષ્ટિને આપણે લઈએ છીએ જેનું નામ આપણે બોલીએ છીએ મોનેરા સૃષ્ટિ. કઈ બાળકો? તો કે મોનેરા સૃષ્ટિ. આદિકોષ કેન્દ્રી સિવાય કઈ આવે? તો કે સુકોષ કેન્દ્રી. સુકોષ કેન્દ્રીમાં એના સિવાયની બધી કઈ કઈ આવશે? પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ. એટલે આ 1, 2, 3, 4 અને આ 5. ઓકે બાળકો, ક્લિયર થઈ ગઈ અહીંયા સુધીની વાત? તો હવે અહીંયા પૂછે છે કે 5 સૃષ્ટિ વર્ગીકરણ પદ્ધતિમાં કેટલી સૃષ્ટિઓ સુકોષ કેન્દ્રી હોય? તો કે 1, 2, 3 અને 4. તો તમારો આન્સર થઈ ગયો અહીંયા, રાઈટ? આગળ વધીએ છીએ આપણે. નવમો સવાલ, કેટલાક જોડકા જોડો. હાલો જોડી નાખીએ આપણે જોડકા. જોડકા જોડવામાં તો માહેર છીએ, આવડવું જ જોઈએ આપણને. અહીંયા તમારે પેલા હિન્ટ જોવાની છે. મોનેરા, પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ ને પ્રાણી. પહેલું મોનેરા જો, છેલ્લું પ્રાણી જો. તો પ્રાણી માટે આપણે વાત કરીએ તો કેટલાકમાં હાજર એવું કઈ નથી ખબર, સેલ્યુલોઝ યુક્ત કોષ દિવાલ એ નથી ખબર, ગેરહાજર, પછી પોલિસેકેરાઇડ, એમિનો એસિડ અને કાઇટિન. Very good. આ ક્વેશ્ચન કોનો છે? તો કે ટેબલમાંથી ક્વેશ્ચન બનાવેલો છે. અહીંયા પોઈન્ટ પૂછ્યો છે કોષ દિવાલ કઈ, તો કે આ જેટલી સૃષ્ટિ છે એને લગતું કોષ દિવાલ. તો તમને આમાંથી એક વસ્તુ તો મળી જ જશે. પ્રાણીઓ પાસે કોષ દિવાલની શું હોય? ગેરહાજરી. એટલે T3 અહીંયા ગોતી લો, T3. એટલે આ બે ઓપ્શન તો કેન્સલ થઈ ગયા. અહીંયા આપણને T3 મળી ગયું ને અહીંયા T3 મળી ગયું. હવે મોનેરા સૃષ્ટિમાં વયા જાઓ. તો મોનેરા સૃષ્ટિની અંદર શું આવે? તો પહેલા આને ચેક કરી લેવાનું. જો આમાં બંનેમાં આપી જ દીધો છે આન્સર, P4 આપેલો છે, તો કે P ને આપણે 4 સાથે ટેંગ એન્ડ ટેંગ કનેક્ટ કરી દઈએ. હાલો, આ બે તો મળી ગયા, તેમ છતાં બંનેમાં સેમ છે. એટલે હવે મારે કાં એસ ઉપર જવાનું કાં ક્યુ ઉપર જવાનું. હવે એસ ઉપર જાવ. હાલો વનસ્પતિ, તો વનસ્પતિ પાસે કોષ દિવાલ કેવી હોય? તો કે સેલ્યુલોઝ યુક્ત કોષ દિવાલ હોય. એટલે આપણા માટે એસ મળી ગયો. જો એસ શું મળે છે આપણને? વનસ્પતિ પાસે સેલ્યુલોઝ યુક્ત કોષ દિવાલ. તો S2, જો અહીં રહ્યો S2, તો આપણો આન્સર ડાયરેક્ટ આવી ગયો. So this is our answer. Now let's just confirm કે આપણો આન્સર સાચો છે કે નહીં, રાઈટ? તો P4 okay, Q1 Protista, કેટલાકમાં કોષ દિવાલ હાજર, કેટલાકમાં ગેરહાજર, રાઈટ? આપણી એનસીઈઆરટી ની બુકમાં ડાયરેક્ટ સેન્ટેન્સ લખ્યું છે. જો તમે ટેબલ કરેલું છે તો તમને મારે વધારે સમજાવવું પડશે નહીં, રાઈટ? આર જો ફૂગ, તો ફૂગની અંદર કોણ આવશે બાળકો? ફૂગની અંદર આવશે આન્સર કાઇટિન, રાઈટ? કાઇટિનની બનેલી કોષ દિવાલ નહીં, એના માટે બીજો શબ્દ વપરાય છે ફંગસ સેલ્યુલોઝ. કયો શબ્દ વપરાય બાળકો? Fungus cellulose. Clear? R થઈ ગયું. એસ માટે 2, એ મેં તમને આખું સમજાવી દીધું, ટી માટે 3 સમજાવી દીધું. તો આવી રીતે તમે ક્વેશ્ચન્સને આરામથી શું કરવાનો છે? સોલ્વ કરવાનો છે. પણ એ બધા માટે મૂળભૂત રીતે તમને શું આવડવું જોઈએ? બુક અને બુકની અંદર આપેલા ટેબલ, રાઈટ? તો મિત્રો, દરેક પેપરની અંદર આઠ આઠ સમજી લો કે ટેબલ ઓલ ઓવર NEET ની અંદર પૂછાતા હોય છે, અને જો તમે 8 ટેબલને પણ અનુસરીને ચાલો તો 8 ચોકને 32 માર્ક્સ તમને માત્ર આ ટેબલમાંથી આવતા. એટલે ટેબલ ઘણા બધા ઇમ્પોર્ટન્ટ છે, તમારે કરવા જોઈએ અને તમને આવડવા જોઈએ, રાઈટ? ચેપ્ટર નંબર 2 એનું પેજ નંબર 2, એમાં આપેલું ટેબલ અતિશય સિમ્પલ છે. વારંવાર વાંચજો, વારંવાર મહેનત કરજો. ટેબલ પરથી MCQ ઘણા બધા બને. ઓકે બાળકો, આગળ વધીએ. 10મો સવાલ, પાંચ સૃષ્ટિ વર્ગીકરણમાં કયા માપદંડોનો સમાવેશ થાય છે? કોષ રચના, સુકાય આયોજન, ઓકે that's it, આનો સમાવેશ થાય છે. હા કે ના? ક્યાં લખેલી વાત છે? આપણા ચેપ્ટર નંબર 2 ની અંદર, રાઈટ? તમને ત્યાં એક ટેબલ આપેલું છે અને ટેબલની નીચેની બીજી, ત્રીજી, ચોથી, પાંચમી, રાઈટ, આ લાઇન્સ તમે વાંચશો એટલે એમાં તમને મળી જશે કે એમણે કયા માપદંડોનો સમાવેશ થાય છે. તો કોષ રચના અને સુકાય આયોજન, ઓકે, પોષણની પદ્ધતિ અને પ્રજનન અને જાતિ વિકાસકીય સંબંધો, આ ત્રણે ત્રણ જે ઓપ્શન આપેલા છે એ ત્રણે ત્રણ ઓપ્શન આપણા માટે સાચા છે. એટલે આપણો આન્સર શું બનશે? તો કે ઉપરના બધા જ માપદંડનો ઉપયોગ વિટેકરે પાંચ સૃષ્ટિ વર્ગીકરણમાં કરેલો. ફરીથી આ પોઈન્ટ 2013ની અંદર ક્વેશ્ચન આપણા માટે પૂછાઈ ગયેલો છે. 2013ની અંદર આ ક્વેશ્ચન NEETમાં પૂછાઈ ગયેલો છે. એકવાર આ ક્વેશ્ચન એમ્સમાં પણ રિપીટ થયેલો છે. યાદ રાખજો, પાંચ સૃષ્ટિ વર્ગીકરણની અંદર વિટેકરે કયા માપદંડોનો ઉપયોગ કર્યો હતો? આને ઉલટ ક્વેશ્ચન પૂછે, નીચેનામાંથી વિટેકરે લીધેલા ઉપયોગમાં લીધેલા માપદંડોમાંથી અસંગતને તારવો. તો તમને આ પાંચે પાંચ પોઈન્ટ આવડજો: કોષ રચના, સુકાય આયોજન, પોષણ પદ્ધતિ, પ્રજનન અને જાતિ વિકાસકીય સંબંધ. ઠીક છે બાળકો, આગળ વધીએ છીએ આપણે 11મું, ત્રિક્ષેત્રીય વર્ગીકરણ પદ્ધતિમાં કેટલા ક્ષેત્ર સુકોષ કેન્દ્રીય છે? મિત્રો અહીંયા આપણે ડાયરેક્ટલી કોની વાત કરવી છે? ત્રિક્ષેત્રીય વર્ગીકરણ પદ્ધતિ, એટલે આને બોલે છે થ્રી ડોમેન ક્લાસિફિકેશન. અને આ વાત આપણી ચોપડીમાં આપેલી નથી. થ્રી ડોમેન ક્લાસિફિકેશન આવું બોલવામાં આવે છે, રાઈટ? હવે આ થ્રી ડોમેન ક્લાસિફિકેશનમાં શું છે? તો મૂળભૂત રીતે આપણે ત્રણ પાર્ટની અંદર આનું આખું ડિવિઝન કરેલું છે. એમાં સૌથી પહેલો પાર્ટ આપણે જે બનાવ્યો હતો, હકીકતમાં પાંચ સૃષ્ટિ જ્યારે વાત થઈ, પાંચ સૃષ્ટિ વર્ગીકરણ, તો એમાં મોનેરાને ઇટસેલ્ફ, મોનેરાને આપણે એક કિંગડમના સ્વરૂપમાં લઈ લીધો, એટલે મોનેરાની વાત પતી ગઈ. એમાંથી ઉદ્વિકાસની દ્રષ્ટિએ આપણે કોને બનાવ્યા? પ્રોટિસ્ટાને બનાવ્યા, રાઈટ? અને પ્રોટિસ્ટામાંથી પછી આપણે ત્રણ ભાગ પાડી દીધા. એકને કહી દીધા પ્રાણી, એકને કહી દીધા વનસ્પતિ, એકને કહી દીધા ફૂગ. આ બધા જ કેવા? તો કે બહુકોષીય અને સુકોષ કેન્દ્રી, રાઈટ? પ્રોટિસ્ટા કેવા? તો કે સુકોષ કેન્દ્રી, પરંતુ કેવા? એક કોષીય. અને મોનેરા કેવા? તો કે આદિકોષ કેન્દ્રી અને એક કોષીય. ચાલો, મારી વાત ક્લિયર અહીંયા સુધી? હવે જ્યારે ત્રિક્ષેત્રીમાં આપણે શું કર્યું? તો કે મોનેરા સૃષ્ટિ જે છે એને આપણે સ્પ્લિટ અપ મારી છે, એટલે મોનેરા સૃષ્ટિમાંથી એક આખું ડિવિઝન આપણે અલગ કરી દીધું. કેમાંથી? તો કે મોનેરા સૃષ્ટિમાં આપણે એક ભાગ પાડ્યો આર્કિયા પ્રકારના બેક્ટેરિયા. ક્લિયર થાય? કયા કયા બેક્ટેરિયા? આર્કિયા પ્રકારના બેક્ટેરિયા. અને એમાંથી બીજો ભાગ પડ્યો યુકેરિયા પ્રકારના બેક્ટેરિયા, યુકેરિયા. અને એમાંથી ત્રીજો ભાગ પડ્યો જેને આપણે કીધા યુકેરિયોટ્સ પ્રકારના બેક્ટેરિયા. યુકેરિયોટ્સ એટલે અહીંયા આપણે લઈએ છીએ સુકોષ કેન્દ્રી સજીવો. હવે આ યુકેરિયોટ્સની અંદર પ્રોટિસ્ટા, પ્રોટિસ્ટામાંથી એક નવું ડિવિઝન થયું, એમાંથી ત્રીજું થયું, એમાંથી આગળ થયું, એમાંથી ડિવિઝન થયું અને આ એની ક્લેડ બનતી ગઈ, એટલે નવી સિસ્ટમ ડેવલપ થતી ગઈ. ઉદાહરણ તરીકે કે સમજી લો કે આ પ્રોટિસ્ટાની અંદરના ડાયનોફ્લેજેલેટ્સ લઈ લે, એટલે અત્યારે હું ખાલી અહીંયા પ્રોટિસ્ટા જ લખું. એમાંથી એક બન્યા હશે ફૂગ, એમાંથી એક બન્યા હશે વનસ્પતિ, એક છેડો બન્યો હશે પ્રાણી. ખ્યાલ આવે છે? વનસ્પતિમાં અલગ અલગ નવી નવી શાખાઓ બની હશે, એટલે આવૃત બીજધારી, દ્વિઅંગી, ત્રિઅંગી, ફૂગની અંદર પણ એની અલગ અલગ શાખાઓ બની હશે. એટલે આ રીતે ક્લેડિંગ સિસ્ટમ થાય, રાઈટ? તો તમે અહીંયા જુઓ કે મોનેરા સૃષ્ટિની અંદર કોણ રહ્યું? અહીંયા હું પૂછ્યું છે કેટલા ક્ષેત્રો સુકોષ કેન્દ્રીય છે? તો આ બે ક્ષેત્રો તો કયા થયા? આદિકોષ કેન્દ્રી બાળકો, અને ઉપરનું કયું થયું? સુકોષ કેન્દ્રી. હવે તમને આન્સર મળવો જોઈએ. કેટલો આવશે આન્સર આપણો? એક. તો કે ત્રિક્ષેત્રીય વર્ગીકરણ પદ્ધતિમાં કેટલા ક્ષેત્ર સુકોષ કેન્દ્રીય છે? તો આપણા માટે આન્સર એક જ બનશે. ક્લિયર? 12મો સવાલ જુઓ, ત્રિક્ષેત્રીય વર્ગીકરણ પદ્ધતિમાં કેટલા ક્ષેત્રો આદિકોષ કેન્દ્રીય છે? તો હમણાં મેં તમને સમજાવ્યું, રાઈટ? આને આપણે દોરવું નથી. જો અહીંયા કેટલા ક્ષેત્રો આદિકોષ કેન્દ્રીય છે? સુકોષ કેન્દ્રીય એક, આદિકોષ કેન્દ્રીય કેટલા થઈ ગયા? બે. સીધો આન્સર મળી ગયો. લખી નાખીએ આપણે. આન્સર કયો આવશે? Answer number 2. Okay. 13માં દ્વિસૃષ્ટિ વર્ગીકરણ પદ્ધતિ મુજબ નીચેનામાંથી કેટલા સજીવોનો જૂથનો સમાવેશ વનસ્પતિ સૃષ્ટિમાં થાય છે? બેક્ટેરિયા, નીલહરિત લીલ, ફૂગ, સછિદ્ર, શૂળત્વચી, મોસ, દ્વિઅંગી, ત્રિઅંગી, અનાવૃત બીજધારી, કંકતધરા અને આવૃત બીજધારી. Let just check what happen. દ્વિસૃષ્ટિ વર્ગીકરણ, દ્વિસૃષ્ટિ વર્ગીકરણ એટલે માત્ર બે ભાગ. કયા કયા બે ભાગ? બોલતા જ જાજો. વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ, આ બે ભાગ થાય ને. તો મુજબ નીચેનામાંથી કેટલા સજીવોના જૂથ એ વનસ્પતિ સૃષ્ટિમાં છે? એટલે અહીંયા આપણે વનસ્પતિ સૃષ્ટિને ટીક કરતા જાય. વનસ્પતિ સૃષ્ટિ કોના આધારે? કોષ દિવાલના આધારે. બેક્ટેરિયા કોષ દિવાલ હોય એક, નીલહરિત લીલ હોય બીજું, સછિદ્ર ફૂગ હોય કોષ દિવાલ ત્રીજું, સછિદ્રમાં ન હોય કેન્સલ, શૂળત્વચી ન હોય કેન્સલ, મોસ હોય ચોથું, દ્વિઅંગી વનસ્પતિ છે હોય પાંચમું, ત્રિઅંગી વનસ્પતિ છે પાંચમું, અનાવૃત બીજધારી, રાઈટ? પછી આપણે જઈએ કંકતધરામાં ન હોય અને આવૃત બીજધારી એટલે કે હોય, તો કે 1, 2, 3, 4, 5, 6, 7 અને 8, તો કે ટોટલ 8. ઠીક છે, જવાબ મળે છે આ રહ્યો. હાલો, ક્લિયર થઈ ગયું બાળકો? So this is your answer. Next question જો 14મો, નીચે આપેલા સજીવ જૂથમાં કેટલા સજીવ જૂથ આદિકોષ કેન્દ્રીય છે? બેક્ટેરિયા, હાલો બેક્ટેરિયા આદિકોષ કેન્દ્રીય કહેવાય એક નંબર, નીલહરિત લીલ આદિકોષ કેન્દ્રીય કહેવાય બે નંબર, ફૂગ સુકોષ કેન્દ્રીય કહેવાય, એટલે ફૂગને ગણવાનું નથી, અહીંયા આદિકોષ કેન્દ્રીય જ પૂછ્યું છે. સછિદ્ર તો કે સુકોષ કેન્દ્રીય કહેવાય.
શૂળત્વચી સુકોષ કેન્દ્રી, મોસ સુકોષ કેન્દ્રી, દ્વિઅંગી સુકોષ કેન્દ્રી, ત્રિઅંગી સુકોષ કેન્દ્રી, અનાવૃત સુકોષ કેન્દ્રી, કંકતધરા સુકોષ કેન્દ્રી અને આવૃતબીજ સુકોષ કેન્દ્રી. તો તમારા માટે આન્સર કેટલો બનશે? 2. Right, so this is your answer. આ બે જ કેવા છે? આદિકોષ કેન્દ્રીય જૂથના છે. ઠીક છે. 15મો સવાલ જો, એક કોષીય આદિકોષ કેન્દ્રીય સૃષ્ટિ કઈ? એક કોષીય અને આદિકોષ કેન્દ્રીય, હમણાં આપણે ટેબલ ભણ્યા એના આધારે તો કે માત્ર એક જ સૃષ્ટિ છે અને એનું નામ છે મોનેરા. મોનેરા પોતે કેવી? એક કોષી અને એની સાથે કેવી? આદિકોષ કેન્દ્રી. ચાલો બાળકો, ક્લિયર? એક કોષી અને આદિકોષ કેન્દ્રી, that's the Monera. 16, એક કોષીય સુકોષ કેન્દ્રી. આ મોનેરા સિવાયની બધી કહી શકાય એક કોષી અને સુકોષ કેન્દ્રી, પણ અહીંયા એક કોષી શબ્દ લખ્યો છે. જો અહીંયા આપણે શું કીધું? મોનેરા એક કોષી અને આદિકોષ કેન્દ્રી. અહીંયા પ્રોટિસ્ટા તમારો આન્સર બનશે, રાઈટ? જે કેવી છે? એક કોષી પરંતુ સુકોષ કેન્દ્રી. Right, so this is your answer. તો સર તમે શરૂઆતમાં એમ તો કીધું આ પણ લઈ શકાય, આ બધી સુકોષ કેન્દ્રી ખરી પરંતુ કેવી છે? બહુકોષી. અને એટલા માટે સવાલ જુઓ તમે ધ્યાનથી, શું લખ્યું છે? એક કોષી સજીવ. ઠીક છે બાળકો, તો તમારો આન્સર બનશે બી, પ્રોટિસ્ટા. ઓકે, 17 જો, ક્લેમિડોમોનાસ અને ક્લોરેલા દ્વિસૃષ્ટિ વર્ગીકરણ પદ્ધતિ મુજબ ખાલી જગ્યા સૃષ્ટિમાં અને પાંચ સૃષ્ટિ વર્ગીકરણ મુજબ ખાલી જગ્યામાં સમાવેશ થાય છે. ફરીથી શું લખ્યું છે? ક્લેમિડોમોનાસ અને ક્લોરેલા દ્વિસૃષ્ટિ વર્ગીકરણ મુજબ જો જોવા જાઓ તો આ તો વનસ્પતિમાં લેવા પડે, હા કે ના? એટલે આ ઓપ્શન ગયો, આ ઓપ્શન ગયો, અહીંયા વનસ્પતિ છે ને અહીંયા વનસ્પતિ છે. ઠીક છે, ચાલો તો ક્લેમિડોમોનાસ અને ક્લોરેલા દ્વિસૃષ્ટિ વર્ગીકરણ મુજબ વનસ્પતિ સૃષ્ટિમાં અને પાંચ સૃષ્ટિ વર્ગીકરણ મુજબ ખાલી જગ્યામાં સમાવેશ થાય. પાંચ સૃષ્ટિ વર્ગીકરણ મુજબ વનસ્પતિમાં ભલે બોલાય પણ એક કોષી હોવાને કારણે આપણે એને કેમાં મૂકવાના છે બાળકો? પ્રોટિસ્ટામાં મૂકવાના છે. એટલા માટે આપણો આન્સર કોણ બનશે? ડી. ચાલો ક્લિયર થઈ ગયું બાળકો. 18મો, અમીબા અને પેરામિશિયમ દ્વિસૃષ્ટિ વર્ગીકરણ મુજબ અમીબા અને પેરામિશિયમ દ્વિસૃષ્ટિ પ્રમાણે ક્યાં મૂક્યા હતા આપણે? પ્રાણી સૃષ્ટિમાં. અને પાંચ સૃષ્ટિ પ્રમાણે ક્યાં મૂકવાના? તો કે એ પણ એક કોષી છે એટલે આપણે એને ક્યાં મૂકીએ છીએ? પ્રોટિસ્ટામાં મૂકીએ છીએ. ચાલો ક્લિયર થઈ ગયો. ઓકે બાળકો, તો અહીંયા મેં તમને તમારી બેઝિક પ્રસ્તાવના વિશેની વાત કરી દીધી. હવે આપણે ટોપિક બાય ટોપિક જેટલા પણ MCQ છે એને જોવાના છે. અને મેં કીધું એ પ્રમાણે તમારે તમારા શસ્ત્રો તો હાથે રાખવાના જ છે, પેન, પેન્સિલ અને તમારી બુક અને ચોપડો. જે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે એ ચોપડીમાં પણ નોટ ડાઉન કરતા જવાના છે. જેમ કે ત્રિક્ષેત્રીય વર્ગીકરણની વાત તમારી ચોપડીમાં નથી, તો જ્યારે મેં MCQ ભણાવ્યો તો ત્રિક્ષેત્રીયની વાત તમારે તમારી ચોપડીમાં મૂકી દેવાની, જેના કારણે તમને એડિશનલ માહિતી ખબર પડે. ઠીક છે, જય હિન્દ, વંદે માતરમ.